પારડી તાલુકાના પવિત્ર તીર્થધામ એટલે ગંગાજી પલસાણા ગામના મહાશિવરાત્રિના મેળામાં આજે તારીખ 15મીના રોજ શ્રી સિદ્ધિવિનાયક મંડળ મોતીવાડા ગામ દ્વારા મફત પાણી વિતરણ અને મહાપ્રસાદ મેળામાં આવેલા ભક્તોને પીરસવામાં આવ્યો હતો. ગામના સરપંચ જયસુખભાઈ નાયકા અને એમના યુવાનોની ટીમે તથા ખાસ કરીને ગામના બહેનોની ટીમે સ્વચ્છ ફિલ્ટર પાણી તડકામાં ભક્તોને પીવડાવતા ભક્તોને રાહત મળી હતી અને લોકોએ આશીર્વાદ આપ્યા હતા. આ સિવાય ખડકી ગામમાં સરપંચ શંકરભાઈ અને એમની ટીમ દ્વારા મફત છાશ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્ત ભાઈ બહેનોએ છાશ ગ્રહણ કરી હતી. આમ માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર સાથે ગંગાજીના મેળામાં પાણી અને છાશનું વિતરણ મોતીવાડા તથા ખડકી મુખ્ય બજારમાં કરવામાં આવ્યું હતું.
પરફેક્ટ આવી ગયું.
हम कथा सुनाते हैं।
ગાડી સાઈડ પર રાખજો. આવો આવો આવો, ઠંડી છાશ પીતા જાઓ. ગાડી સાઈડ પર રાખજો.
प्रिय भक्तजनों, आपको बता दें कि भोले बाबा के जानते हैं आगे कथा में क्या होता है। लंबे केश शंभु के फूल जटाधारी, शीश गंग है, भस्म अंग है, हाथ में है त्रिशूल, बाघंबर तन देवों के तुम
આવો આવો આવો, ઠંડી છાશ પીતા જાઓ.
भूत सेवादार है, तुम हो शमशानी।
ગાડી સાઈડ પર.
महादेव महादेवी पत्नी, साथ में पुत्र गणेश। स्कंद पुत्र जो सेना नायक, हरते कष्ट कलेश। पुत्र गणेश तो देवों में प्रथमेश कहाते हैं। प्रथमेश कहाते हैं, क्या सुनाते हैं।